નમસ્તે ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે Variyali na bhav અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ અને વિવિધ યાર્ડના Variyali na bhav પણ જાણવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, Variyali na bhav અને માહિતી જાણતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા આવ્યા હોય ને દરરોજે દરરોજના તમામ પાકના બજાર ભાવ અને સમાચાર જાણવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ખેડૂત મિત્રો, વરિયાળીના વાવેતર કરનારા ખેડૂતોને ચિંતાના વધારો થયો છે. વાવેતરની સિઝન ચાલુ થતાની સાથે જ Variyali na bhav ચાર હજાર રૂપિયાની સપાટીએ આસપાસ હતા. આથી આ સિઝનમાં વરિયાળીના વાવેતર નોંધપાત્ર વધારો થયો હતો. વધારા વાવેતરના કારણે ઉત્પાદનમાં પણ વધારે રહેવાની સંભાવનાઓ હતી. વરિયાળીના ભાવમાં સતત ને સતત ત્યારબાદ ઘટાડો નોંધાવા લાગ્યો હતો. હાલ સરેરાશ ભાવ તેની ગુણવત્તા મુજબ વરિયાળીમાં પંદરસોથી લઈને એકવીસોની સપાટીની વચ્ચે ચાલી રહ્યા છે. ગુજરાતમાં આ વર્ષે સિઝનમાં વાવેતર એક લાખ તેત્રીસ હજાર બસો સાત હેક્ટરમાં નોંધાયું છે, જે ગત સિઝનમાં પચાસ હજાર હેક્ટરની આસપાસ હતું. આ ગત સિઝનની સરખામણીએ બમણા કરતાં પણ બમણું વાવેતર નોંધપાત્ર થયું હતું, જેમાં સુરેન્દ્રનગર, મોરબી, કચ્છ, મહેસાણા, બનાસકાંઠા, પાટણ અને આ બધા વિસ્તારોની અંદર નોંધપાત્ર રીતે વરિયાળીના વાવેતરમાં મોટો વધારો થયો હતો અને ગત સિઝનની સરખામણીએ વાવેતર બમણું થતાં ભાવ પણ તેના સાવ અડધા થઈ ચૂક્યા છે. તો ચાલો જાણી લઈએ હાલ વિવિધ માર્કેટમાં વરિયાળીના ભાવ કેવા ચાલી રહ્યા છે તે. રાજકોટ તેરસો પચીસથી તેરસો ને છવ્વીસ, વાંકાનેર પંદરસો પચાસથી ઓગણીસો, પાલનપુર અઢારસોથી પાંચ હજાર પાંચસો, તલોદ ઓગણીસો એકાવનથી પાંત્રીસો ને એક્યાસી, ઊંઝા તેરસોથી આઠ હજાર, સતલાસણા પંદરસોથી પાંચ હજાર એકસો ને પચાસ, ઇકબલગઢ સત્તરસોથી છ હજાર, બોટાદ તેરસોથી ઓગણીસો, અમરેલી તેરસોથી સત્તરસો ને એંસી રૂપિયા.